શિક્ષકોની ગુલ્લેબાજ પ્રથાને કારણે સરકારની તિજોરીમાં નુકશાન નસવાડી તાલુકાના શુખલીવાસણ ગામની પ્રાથમિક શાળા નંબર બે ના મુખ્ય શિક્ષક ભાવે સાહ પોતે ઘરે રહી ઓનલાઈન હાજરી પૂરી દીધી આ શાળા ધોરણ એક થી પાંચ ની આવેલ છે જેમાં બે શિક્ષકોનું મહેકમ છે બે શિક્ષકોમાંથી એક મુખ્ય શિક્ષકે ઓનલાઈન હાજરી પૂરી દઈને ગુલ્લો માર્યો હતો આવા ગુલ્લે શિક્ષકોના કારણે સરકારની તિજોરીમાં નુકસાન આવા શિક્ષકોના માથે જિલ્લાના અધિકારીઓના હાથ હોવાના કારણે શિક્ષકો ગુલ્લા મારી રહ્યા છે આવા શિક્ષકોના કારણે આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર કથડી રહ્યું છે અને આવા શિક્ષકોને છાવરવામાં આવી રહ્યા છે જે કારણે આવી ઘટનાઓ વારંવાર સામે આવે છે

આજ રોજ શાળામાં ગેરહાજર છે એમના આસિસ્ટન્ટને ટેલિફોનિક વાતમાં એવું જણાવેલ હતું કે એમને કંઈક ગાડીને પંક્ચર પડવાથી આવેલ નથી અને હું એમને પૂછું કે રજા મૂકી છે કે કેમ તો રજા બાબતમાં એમને જણાવેલ કે રજા મૂકેલ નથી તો આ બાબતે હું એમને અમારી કચેરી વતી લેખિતમાં એમની પાસે ખુલાસો માંગી હું ઉપલી કચેરીમાં મારા તરફથી જાણ કરી દઈશ ટીપીઓ નસવાડી જસવંતભાઈ તડવી હું તડવી જવાહરભાઈ મોહનભાઈ અંબાળા જૂથ ગ્રામ પંચાયત સરપંચ આજ રોજ આપે વાસણ સ્કૂલની જે મુલાકાત લીધી એ મુલાકાતની અંદર ભાવેશ ભાવેશ કરીને એક શિક્ષક છે આ શિક્ષક આજે પણ આપણને ગેરહાજર મળેલ છે અને હું પણ ત્યાં અવારનવાર સ્કૂલોની વિઝિટ કરું છું આંગણવાડીની વિઝિટ કરું છું પણ આજ દિન સુધી આ શિક્ષકને મેં જોયા નથી અને ત્યાં હાજર જે શિક્ષક મળે છે સખારામ કરીને એમને આપણે આ શિક્ષક બાબતે પૂછીએ તો તેઓ કહે છે કે આજે ઓફિસના કામમાં રોકાયેલા છે આજે બેંકના કામમાં ગયેલા છે એ રીતે આપણને ખોટી ખોટો આ લોકો જવાબ આપે છે જેથી કરી આવા શિક્ષકોને અમારા વિસ્તારની અંદર થોડાક દૂર ખસેડો જેથી અમને નોકરીમાં ખબર પડે કારણ કે આવા શિક્ષકોના લીધે અમારા બાળકોનું ભાવિ બિલકુલ ડામાડોળ થઈ રહ્યું છે આજે મારા સાત ગામની અંદર કોઈ અધિકારી નથી તો ખરેખર અમે કેટલા આ શિક્ષણથી વંચિત હશે એવું મારું માનવું છે